નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરવાની છે પ્રકરણ નંબર 16, આર્થિક ઉદારીકરણ, વૈશ્વિકીકરણ, ખાનગીકરણ. અત્યાર સુધીના વિડીયોની અંદર આપણે ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ, એના ફાયદા, ગેરફાયદા અને સાથે સાથે વિશ્વ વેપાર સંગઠન, એના ધ્યેયો અને કાર્યો, એ બધી ચર્ચાઓ આપણે કરી. હવે આગળ આપણે વાત કરવાની છે ટકાઉ વિકાસ. આ શબ્દ તમારા માટે એકદમ નવો છે. આપણા મનમાં સહેજે પ્રશ્ન થાય કે આ ટકાઉ વિકાસ એટલે શું? ટકાઉ વિકાસ કોને કહી શકાય? તો કે ભાઈ, ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો એને ધ્યાનમાં રાખવાની છે. પેટ્રોલ ડીઝલની જરૂર ભવિષ્યની આવનારી પેઢીને પણ પડવાની છે, એ ધ્યાનમાં રાખી અને વર્તમાનમાં એનો વ્યવસ્થિત આયોજનપૂર્વક ઉપયોગ કરવો એટલે ટકાઉ વિકાસ. પાણીની જરૂરિયાત ભવિષ્યની આવનારી પેઢીને પણ પડશે જ. લોખંડ, તાંબુ, મેંગેનીઝ જેવા ખનિજોની જરૂર ભવિષ્યની આવનારી પેઢીને પણ પડશે જ. તો એ આવનારી પેઢીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને વર્તમાનની અંદર એનો કરકસરપૂર્વક, આયોજનપૂર્વક ઉપયોગ કરવો એટલે એને કહેવાય છે ટકાઉ વિકાસ. તો ટકાઉ વિકાસની અંદર કુદરતી સંસાધનોની કાયમી જાળવણી, એના માટે ભાર મૂકવો પડે. લોખંડ, તાંબુ, જસત, એલ્યુમિનિયમ, અલગ અલગ પ્રકારના ખનિજો, એ બધા કુદરતી સંસાધનો છે. એને કાયમી માટે જાળવી રાખવા પડે, એનો કાળજીપૂર્વક, આયોજનપૂર્વક ઉપયોગ કરવો પડે, તો જ ભવિષ્યની આવનારી પેઢીની જરૂરિયાતો પૂરી કરી શકશું. પણ થયું છે શું કે પર્યાવરણ ઉપર અત્યારે ગંભીર અસરો ઊભી થઈ છે. પર્યાવરણનું પ્રદૂષણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, આપણે બધા જાણીએ છીએ. અને એટલે જ ટકાઉ વિકાસનો ખ્યાલ અસ્તિત્વમાં આવ્યો છે. અત્યારે આ વર્તમાન સમયની જે પેઢી છે એ જે રીતે પ્રગતિ કરી રહી છે, જે રીતે વિકાસ કરી રહી છે, આટલી ઝડપી પ્રગતિ ભવિષ્યમાં ટકી શકશે? પ્રશ્ન થશે ના.
કારણ કે અત્યારની પેઢી અત્યારે વર્તમાન સમયમાં જે રીતે કુદરતી સંસાધનોનો આડેધડ અને બેફામપણે ઉપયોગ શરૂ કરી દીધો છે, તો આવનારા સમયમાં કુદરતી સંસાધનો સમાપ્ત થશે અને કુદરતી સંસાધનો સમાપ્ત થશે તો આર્થિક વિકાસ પણ અટકી જશે. એટલે અત્યારે વર્તમાન પેઢીને જે કુદરતી સંસાધનો જેટલા જથ્થામાં મળે છે એ કુદરતી સંસાધનો એટલા જ જથ્થામાં આવનારી પેઢીને મળશે કે કેમ, શંકા છે. શું છે? શંકા છે. એટલે ઝડપી આર્થિક વિકાસ અને એને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ છે એ દિન પ્રતિદિન દિન પ્રતિદિન ઘટી રહ્યું છે. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન દિન પ્રતિદિન ઘટી રહ્યા છે. લોખંડ, તાંબુ, મેંગેનીઝ દિન પ્રતિદિન ઘટી રહ્યા છે. એની ગુણવત્તા પણ ઓછી થતી જાય છે. એટલે દેશનો જે વિકાસનો ખ્યાલ છે ને, એ વિકાસનો ખ્યાલ બદલવો પડે. એટલે વર્તમાન સમયની અંદર જે પ્રગતિ કરી રહી છે આખી દુનિયા, આખું વિશ્વ, એને કારણે પર્યાવરણ ઉપર ગંભીર અસરો થઈ છે અને એમાંથી જ આ ટકાઉ વિકાસ શબ્દ છે એ અસ્તિત્વમાં આવ્યો છે. તો આ પ્રશ્ન પણ બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, 3 ગુણ માટે. આ પાઠમાંથી 4 ગુણનો પ્રશ્ન તો પૂછાતો નથી, એટલે 2 ગુણ, 3 ગુણ અને 3 ગુણ માટે આ પ્રશ્ન મોસ્ટ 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 આઈએમપી છે, ધ્યાન રાખજો દોસ્તો. અને આટલા વર્ષોના અનુભવને આધારે કોઈ વસ્તુ કહેતા હોય કે આઈએમપી એટલે સમજી લેવાનું, એને ગોખી જ નાખવાનું હોય. હવે ટકાઉ વિકાસ, તો ટકાઉ વિકાસની અંદર કુદરતી સંસાધનોની જાળવણી કરવી પડે એની વાત આપણે કરી. તો કુદરતી સંસાધનોની જાળવણી માટે, એના સંરક્ષણ માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી? તો કે ભાઈ ઘણા કુદરતી સંસાધનો એવા છે જેનો ફરીથી ઉપયોગ થઈ શકે, તે ફરીથી ઉપયોગ કરવો જોઈએ. ભાઈ હું તમને બહુ નાનું એવું ઉદાહરણ આપું કે આપણા બધાના ઘરોમાં ફિલ્ટર મશીન હોય જ છે, નાનું એવું ફિલ્ટર મશીન તો હોય જ છે. તે ફિલ્ટર મશીનની અંદર પાણી જાય, એક નળીમાંથી પાણી નીચે નીકળી જતું હોય છે, ગટરમાં જતું હોય છે. તો એ નકામું નીકળી જતું પાણી એને એક વાસણની અંદર ભેગું કરી લેવામાં આવે તો એ પાણીનો સ્નાન કરવા માટે, કપડાં ધોવા માટે ઉપયોગ થઈ શકે.
તો એકના એક પાણીનો બે વખત ઉપયોગ થઈ શકે. તો ખેતીલાયક જમીન હોય, જંગલ હોય, જળ સંપત્તિ હોય, આ કુદરતી સંસાધનો એવા છે કે જેનો ફરીથી ઉપયોગ થઈ શકે છે, તો એ થવો જોઈએ. નર્મદા યોજના, નમામી દેવી નર્મદે. નર્મદા યોજના વિશાળ જળ વિદ્યુત મથક છે, તો એમાં ટર્બાઇન મશીનો પર પાણીનો ધોધ પડે છે અને ટર્બાઇન મશીનો ફરે છે અને જળ વિદ્યુત ઉત્પન્ન થાય છે. તો જળ વિદ્યુત ઉત્પન્ન કરી લીધા પછી નકામું વધેલું પાણી એ નદીમાં તો નકામું જાય છે, તો આગળના ભાગમાં બીજો એક ડેમ બનાવીને પાણીનો સંગ્રહ કરીને ખેતી માટે ઉપયોગમાં થઈ શકે. જળ વિદ્યુત ઉત્પન્ન કરી લીધી એટલે એ પાણી નકામું નથી થઈ જતું, પાણી એ પાણી જ રહે છે. તો આવી રીતે કુદરતી સંસાધનોનો ફરીથી ઉપયોગ થવો જોઈએ. અને ઘણા કુદરતી સંસાધનો એવા છે કે જે એક જ વખત ઉપયોગમાં લઈ શકાતા હોય છે. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, નેપ્તા, ઊંજણ તેલ એક જ વાર ઉપયોગમાં લઈ શકાય ને દોસ્તો. કોઈની તાકાત નથી કે પેટ્રોલનો બીજી વાર ઉપયોગ કરી શકે, ડીઝલનો બીજી વાર ઉપયોગ કરી શકે. ટાંકી ખાલી એટલે ખાલી, બાત ખતમ, પૈસા હજમ. તો આવા જે કુદરતી સંસાધનો છે એનો કાળજીપૂર્વક ઉપયોગ થવો જોઈએ. વ્યવસ્થિત આયોજનપૂર્વક જ્યાં જેટલી જરૂર છે એટલો જ ઉપયોગ થવો જોઈએ. બજાર સુધી જવું હોય તો હાલીને વહી જવાય, ગાડી લેવી જ પડે એવું જરૂરી નથી. તો વાહન વ્યવહારનો ખર્ચ ઓછો થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના કરવી જોઈએ. કે ભાઈ કાચા માલની હેરફેર માટે કે શ્રમિકોની હેરફેર માટે વાહન વ્યવહારનો ખર્ચો ઓછો થાય એ રીતે જે વિસ્તારમાંથી કાચો માલ સરળતાથી મળી રહેતો હોય, કુશળ અને તાલીમબદ્ધ શ્રમિકો સરળતાથી મળતા હોય એવા વિસ્તારમાં ઉદ્યોગો સ્થાપવા જોઈએ. કે ભાઈ સુરતની આજુબાજુના વિસ્તારમાં શેરડીનું વાવેતર પુષ્કળ થાય તો આજુબાજુમાં જ ખાંડની મિલો છે, નવસારી, ગણદેવી, વ્યારા, ચીખલી, બરાબર છે. એટલે આવી રીતે અને પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે એવા પ્રયત્નો કરવા જોઈએ. ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી જેને અંગ્રેજીની અંદર કહી શકાય. ઘણા વિદ્યાર્થીઓને ખબર ન પડે કે ભાઈ આ પર્યાવરણ મિત્ર ટેકનોલોજી આ વળી હું નવો શબ્દ આવ્યો, અંગ્રેજીમાં ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજી. ટૂંકમાં ઇલેક્ટ્રિક વાહનો વાપરો, એલપીજી સીએનજી વાળા વાહન નથી વાપરવા, પેટ્રોલ ડીઝલ વાળા તો બિલકુલ નથી વાપરવા. ફોર વ્હીલ ગાડી હોય તો માથે સોલાર પેનલ મૂકી દો, સૌર ઉર્જાથી ફોર વ્હીલ ગાડી હાલવી જોઈએ. વિદેશોમાં ચાલે છે, હા, આ તો ભારતમાં જ નથી આવ્યું અને આવનારા સમયમાં આવશે. અને ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ગાડીઓ તો આવી જ ગઈ ને.
બાજુમાંથી પસાર થઈ જાય ખબર ન પડે, અવાજનું પ્રદૂષણ નહીં, હવાનું પ્રદૂષણ નહીં, કોઈ ઘોંઘાટ નહીં. આવી ટેકનોલોજીનો ઉપયોગ થવો જોઈએ. અને ઘણા કુદરતી સંસાધનો એવા હોય કે એકથી વધારે ઉપયોગમાં લઈ શકાતા હોય, તો એ એકથી વધારે ઉપયોગમાં લેવા જોઈએ. કે ભાઈ આ બહુહેતુક યોજનાની અહીંયા વાત કરેલી છે. બહુહેતુક યોજનાનો ઉપયોગ ઘણી બધી રીતે થઈ શકે. સિંચાઈ માટે પાણી મળે, જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પાણી મળે, પૂર ઉપર નિયંત્રણ આવી શકે. પછી એમાંથી જે નહેરો તૈયાર કરવામાં આવી હોય તો એ નહેરોનો ઉપયોગ જળમાર્ગ તરીકે થઈ શકે. તો ઘણા કુદરતી સંસાધનો એવા છે કે એકથી વધારે ઉપયોગમાં લઈ શકાય, તે લેવા જોઈએ. કુદરતી સંસાધનો એનો દુરુપયોગ તો બિલકુલ નહીં કરવાનો, એનો બગાડ નહીં કરવાનો, જંગલોનો વિનાશ ન થવો જોઈએ, ઔદ્યોગિક કચરાનો જ્યાં ત્યાં બિન આયોજિત રીતે નિકાલ ન થવો જોઈએ. ઉદ્યોગોમાંથી જે કેમિકલયુક્ત પાણી નીકળે છે એનું શુદ્ધિકરણ કર્યા પછી જ એનો નિકાલ કરવો જોઈએ. ઉદ્યોગોમાંથી ઘન કચરો નીકળે છે એનું વિભાગીય નિસ્યંદન કર્યા પછી જ એનો નિકાલ કરવો જોઈએ. અને જે ગંદા વસવાટો છે, ઝૂંપડપટ્ટીઓ છે, એનું પ્રમાણ ઓછું થાય એના માટે સરકારે કાયદાકીય ઉપાયો હાથ ધરવા જોઈએ. આ આવાસ યોજનાઓ સરકાર અમલમાં મૂકે છે અને ગરીબ અને મધ્યમ વર્ગને ઓછામાં ઓછી કિંમતે મકાનો પૂરા પાડે છે. તો એનું કારણ છે કે ભાઈ ગંદા વસવાટો, ઝૂંપડપટ્ટીઓનું પ્રમાણ ઘટે. સૌર ઉર્જાનો ઉપયોગ વધવો જોઈએ, પવન ઉર્જાનો ઉપયોગ વધવો જોઈએ, કારણ કે એકદમ પ્રદૂષણ રહિત ઉર્જા છે સૌર ઉર્જા, એટલે સૂર્યમાંથી પ્રાપ્ત થતી ઉર્જા, અને પવન ઉર્જા એટલે પવન ચક્કીની મદદથી ઉત્પન્ન થતી ઉર્જા. ઓકે, તો ટકાઉ વિકાસ માટેની આ વ્યૂહરચના છે. હવે પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં, અગત્યનો પ્રશ્ન. ઘણા વિદ્યાર્થી મિત્રોને તો એ ખબર નથી પડતી કે સાહેબ આ પ્રશ્ન કયા પાઠમાંથી છે. હા, મને ચાલુ પરીક્ષાએ પૂછે છે અમુક વિદ્યાર્થી મિત્રો કે સાહેબ આ પ્રશ્ન કયા પાઠમાં આવે છે, આપણે તો આવું કંઈ ચાલ્યું નથી. તો એ પ્રકરણ નંબર 16 છે, પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં. પર્યાવરણની સુરક્ષા માટે કયા ઉપાયો કરી શકાય? તો કે 1972ની અંદર સ્વીડન નામનો દેશ છે, સ્વીડન સોનાનું પિંજર, એટલો જબરદસ્ત વિકાસ છે ત્યાં. એનું પાટનગર છે સ્ટોકહોમ. એ સ્ટોકહોમ શહેરની અંદર પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
એટલે વિશ્વના અલગ અલગ દેશના નેતાઓ આ સ્થળે ભેગા થયા. એ મિટિંગ જે થઈ એ મિટિંગનું નામ હતું પૃથ્વી પરિષદ. ત્યાર પછી તો વિશ્વ લેવલે ચર્ચા વિચારણા કરવા માટે અનેક સંમેલનો અને શિબિરોનું આયોજન થયું અને પર્યાવરણની સુરક્ષા માટે અનેક પ્રકારના પગલાં લેવાનું નક્કી થયું. તો કે ભાઈ એ પગલાઓ કયા? તો કે દેશના જે મુખ્ય શહેરો છે એના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવી, કયા શહેરની અંદર કેટલું પ્રદૂષણ છે એની જાહેરાત કરી દેવી. એટલે જાહેરાત કરી દેવાથી કયા શહેરમાં કેટલું પ્રદૂષણ છે એ ખબર પડે અને પ્રદૂષણ ઘટાડવા માટેના ઉપાયો છે એને હાથ ધરી શકાય. પ્રદૂષણને નિયંત્રણમાં રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એની પણ રચના કરી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે અને અલગ અલગ શહેરોની અંદર ક્યાં કેટલું પ્રદૂષણ છે એની તપાસ કરે છે અને એ પ્રદૂષણને અટકાવવા માટે અલગ અલગ પ્રકારના ઉપાયો સૂચવે છે, ભલામણ કરે છે. અને આખા વિશ્વની અંદર 5મી જૂનનો દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને આ 5મી જૂનના દિવસે રેલીઓનું આયોજન થાય છે, ચર્ચા સભા, સંમેલનોનું આયોજન થાય છે અને લોક જાગૃતિ માટેના કાર્યક્રમો થાય છે કે પર્યાવરણને બચાવવા માટે કયા ઉપાયો હાથ ધરી શકાય, કયા પ્રયત્ન કરી શકાય. એના માટે 5મી જૂનના દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ. અને 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પણ પસાર કર્યો છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ વાક્ય ખાસ મહત્વનું છે. ઓઝોન વાયુના પડમાં જે ગાબડા પડી રહ્યા છે અને પરમાણુ કચરાનો નિકાલ, જૈવ વિવિધતાની જાળવણી, એના માટે જે વિશ્વ લેવલે સમજૂતીઓ થઈ છે એ સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે અને ખાસ કરીને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત બને એવા પ્રયત્નો પણ કરવામાં આવે છે પર્યાવરણની સુરક્ષા માટે. ઓકે, તો આ પ્રકરણ નંબર 16 અહીંયા સમાપ્ત કરીએ. Good bye, thank you, Sabba ખેર.